આ માત્ર એક ગઈકાલે રાત્રે જે એક સામાન્ય વરસાદ પડ્યો એમાં આપ જોઈ શકો છો કે હદપાર સુધીની જે ગટર ઉભરાઈ છે એ જબરજસ્ત ઉભરાઈ છે અકોટા મેઇન મુખ્ય ચાર રસ્તા ઉપર. આ જે આપણે જોઈ શકીએ છીએ કે પ્રી મોન્સૂનના કામે એના નામ નામ ઉપર અત્યારે કરોડો રૂપિયાના બજેટ ફળવાય છે, પણ પ્રી મોન્સૂનની કામગીરીની આ પોલ ખોલી નાખી એક જ વરસાદના ઝાપટાએ. આજે જુઓ કે આટલી ગટર અત્યારે એક વરસાદમાં ઉભરાતી હોય તો આગળ જતાં આ શું હાલત થશે. આ વડોદરાના વડોદરા અકોટાના જે મુખ્ય ચાર રસ્તાથી લઈને મુજમહુડા રોડ સુધીના જે રસ્તો છે એ રસ્તો ઓલરેડી છ મહિના માટે બંધ કરવામાં આવ્યો હતો. અહીંયા સત્તર બે હજાર ચોવીસમાં સત્તર ભૂવા પડ્યા હતા, મહાકાય ભૂવા પડ્યા હતા. હાલ પણ એ પરિસ્થિતિ એવી જ છે, સેમ સેમ જગ્યાએ આ ભૂવા પડતા હોય છે. કેમ કે તંત્ર દ્વારા પ્રોપર કામગીરી કરવામાં આવતી નથી. અધિકારીઓની અને અધિકારીઓની અને સત્તા સત્તાધીશોની મિલીભગત છે અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર આ લોકો કરી રહ્યા છે. આ રસ્તા ઉપર માત્ર રિપેરિંગ કામ માટે એ લોકોએ અઢીથી ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચ બતાવવામાં આવ્યો છે ભૂવા પાછળ. એટલે શું એ અમારું તો એ પૂછવું છે કે શું એ લોકો સોના અને ચાંદીની ઈંટો અંદર મૂકતા હતા તો આટલો એક ભૂવા પાછળ પંદર વીસ લાખનો ખર્ચ કરે છે? અને ત્યારબાદ પણ પરિસ્થિતિ તો એની એ જ છે. અત્યારે તમે જોઈ શકો છો આ મુખ્ય ચાર રસ્તા ઉપર ભૂવા પડવાની તૈયારી જ છે અને આ રોડ ઉપર અવારનવાર ભૂવા પડતા હોય છે. આગળ અહીંયાથી લઈને ચાર ગાય સર્કલ ચાર રસ્તા આપણે જઈએ તો ગાય સર્કલ ચાર રસ્તા ઉપર પણ તમે જુઓ, અહીંયા આ રસ્તા ઉપર એ એક તરફનો રોડ બેસી ગયો છે. એ લોકોને ત્યાં મહાકાય ભૂવો પડ્યો હતો તો પણ એની પ્રોપર કામગીરી કરી નથી અને પેવર બ્લોક નવા નાખ્યા અત્યારે અઠવાડિયા દસ દિવસ પહેલાં. એટલે માત્ર આ લોકોને ભૂવા પડવાની રાહ જોતા હોય છે, જેથી કરીને એમને ભ્રષ્ટાચાર કરવાનો મળે. એટલે એ માત્ર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને અહીંયા પબ્લિકના પૈસાનો વેરફેર કરી રહ્યા છે. માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે આ લોકો અહીંયા બેઠેલા છે. સત્તાધીશો પણ અહીંયા જેટલું એમને ભારતીય જનતા પાર્ટીએ જેટલું રાજ નહીં કર્યું એટલા એના કરતાં વધારે અકોટા વિધાનસભામાં તો ખાલી માત્ર ભૂવા પડ્યા છે.